ભાઈ, આટલો છૂટો તો ગાડી હું લેવા પેલા મેલાઈ દીધી.
મેં વળી એવું વિચાર્યું કે માતાનું મંદિર આટલે લગતું છે, હવે દશામાનું આપણે દશામાં આટલી પ્રગતિ કરીને આપણને આટલા મોટા બનાવ્યા છે, એટલે કીધું હવે આટલે લગતું જ છે, મંદિરે દર્શન કરીને પછી ગાડી લઈને નીકળી જા.
પણ એ બધું તો ઠીક છે, પણ આ ઠેલામાં પૈસા ને બધું હું લેવા લીધું એના મેલ દેવા.
હળવું બોલ, હળવું, કોડો ના થઈ જાય પૈસા ભાળીને. આપણે મંદિરે જા પછી આવશે ને આટલામાં તને આટલામાં તને આટલામાં ખબર નહીં, આટલા બધા ગુંડા રેસી પુડા બધું લૂંટી જાય.
પણ આ બધું ઉપાડીને ચિયો ફરે, એ બધું મેલ ના દેવાય. એવું કોઈ ના હોય.
હેરું હેજ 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 હમણાં હેજ.
નક્કી આકડે મત છે.
એટલે મહીસા, આપણે તો દસ દાડાથી ભૂસ્યા તરસ્યા હોય ઉભા રહ્યા હા.
હા,
અને આ સરદાર જો કેવો આરામથી ઊંઘ્યો હોય અને ઠોહો સોડ ઠોહો. અને એક વાત કું તને, આખા ગામમાં રખડી રખડી ને બે ત્રણ રોટલા લાવે છે.
બોલો. અને આ બેઠો બેઠો ખાઈ જાય છે,
એટલે એ નહીં ખાતો, આ ચેડે ઉભો હીરો ખાઈ જાય બધું. જોજે એનું શરીર કેવું કર્યું છે ખાઈ ખાઈ.
પાડા જેવો થઈ ગયો છે ને.
હા, આપણા હાથમાં તો કોઈ આવતું જ નહીં. એક બાજુ આ સરદાર હોય ને, સરદાર બનાવ્યો કોને?
તમારે જેવો મૂર્ખ ને
એટલે પણ એ તો સરદાર શા માટે બનાવ્યો તને ખબર છે?
શા માટે?
આપણે જેમ જીવવું હોય ને, જેમ રહેવું હોય એમ રહીએ. કહો હવે અમે આવી રહ્યું છે, હવે થોડા દાડામાં જતું રહે કેમ, એટલે હું સરદાર હો, બરોબર ને ભાઈ?
હા, બરોબર.
સરદાર સરદાર આકડે મત બેઠો,
શું કે બોલ? એ સરદાર નહીં, ખાલી દેખાવ, ખાલી દેખાવનો જ સરદાર છે.
આકડે મત બેઠું છે,
અસલ સરદાર તો શું હું શું જે વાત કરું એ કરો.
આકડે મત બેઠું છે.
એટલે મધને બેહવા દે ને, અત્યારે ખોટા ભમરા કરડાવા. એક તો દસ દાડાથી તો અમે ખાધું નહીં, ખોટા મધ ને બધું ચોથી લઈને આવે જાહેડો છે.
એમ નહીં, પેલા બે જણા દ્વારા ને એને ભાઈ પૈસા ખૂબ છે, ઈ ઓમડા જાય.
હા હા, જ્યાં બે જણા એવું શું હતું એની જોડે?
હા, એ ગાડી ચાવી પૈસા હતા ઠેલા.
એવું હતું એમ? વાહ વાહ, ખબર તો જોરદાર લાવ્યો છે મહેશ.
હા,
સરદાર નો જગાડદાર.
એ સરદાર,
સરદાર
એ સરદાર જાગના, આમ આખો દાડો પડ્યું પડ્યું રે, અમે ખાધું નહીં હોય દસ દાડાથી. આ કોક ખબર લઈને આવ્યો છે.
થોડો રોટલા ભેગા થ.
સરદાર ને કહેજે શું લઈને આવ્યો તું.
સરદાર સરદાર આકડે મત બેઠું છે.
શું લઈને આવ્યો છે?
એટલા બે જણા દોરા છે ને એને ભાઈ પૈસા ખૂબ છે.
પૈસા કોણ?
તો સરદાર આપણે જાશે. હા તો થેલો છે આખો એમ કે હરો હરો તો પણ સરદાર તું તો આખો દાડો પડ્યો ને પડ્યો રે.
આવો જાશો, આવો તો જાશો હડો.
લે કોક કર આ બધા આવવાનું શરીર, આવવાનું શરીર ઉતરી ગયું બાપડાનું, હવે કોક ખવડાય. અને તું જે લાવે ને બધું આ ખાઈ જાય રહ્યો એકલો ને એકલો યાર. હવે તું તો સરદાર છે કે શિખર મૂરખ નો સરદાર, એ જ ખબર પડતી નહીં મન તો.
આ તો મૂરખ નો સરદાર છે.
મૂરખ નો સરદાર ઉભું થાય ને હવે એમ. એ બરે બરે ચી બાજુ ત્યાં તાઈ રે હમણાં જ્યાં ઉપર દેખાય એટલે પેલું કોક જાય તો એ બાજુ.
હા, એ પેલી સાઈડ જાય. હા,
હડો હડો, એ હડો લે, કાંઈ કા હડો તોડો.
ખરેખર મને માતાના કોને સરદાર કોને બનાવ્યો, મને એમ થાય કે એક થાપ મેલું ને એના દોત પડી જાય ને તો ગોઠિયા ખાતો થઈ જાય, એવો સરદાર છે અમારો. હેડતોય નહીં, બોલતોય નહીં, ચાલતોય નહીં. હેડો કાંઈ કા હેડો.
અલ્યા ઉભા રહો ઉભા રહો, ઓમ તો આરે નહીં જડે, અલગ અલગ થઈ જાવ.
શું થયું પાછું લે તમે તો એવું? એટલે મારા બેટા ગટિયા તારા મગજ તો જોરદાર છે હો.
મગજ તો હોય જ નહીં યાર,
તો પેલા સરદારને પૂછો તારે,
પૂછી દો.
સરદાર શું કરશે તાર?
આ તો નહીં બોલે.
હા સરદાર તો લે વગર કોમનું છે, બોલતું જ નહીં. આપણે કરો જે કરો તાર. હેડો એક કામ કરો, આધે ઇધર જાઓ, આધે ઇધર જાઓ, બાકી મેરે પીછે આવો. હું શું કહું ભાઈ, આપણે આજે લૂંટો ને, એક વાત કહું, જો સરદારને આપણે હે ને બકાઈ દેવાનો. અમે એના અડધું મગજ તો છે જ, થોડો ભાગ આલીને બકાઈ દેવાનો. મારું બેટું ચેડે બોલતું ચમ કોઈ નહીં? એટલે મારા બેટા બધાય નહીં ચેક શું અરે ઉપાધિ કરી. હવે મારે એકલાને જવું પડશે, બીક તો લાગે પણ શું કરું, બોલાય છે એને. હડો જવા દે.
હવે આપણે તો થાચે હવે બેહવું છે, હવે આરામ કરો ઘણી વાર.
હું એ હવે તો સાચી રહ્યો છું, શું કરું કે બેહો તારે હવે.
તમારે જવું જ તો ને, હું તો આ બેઠો.
એ ચલો લાય તો જાય
પેલો નહીં મળે, એમાં ચુંદડી છે માતાજીની, બીજું કોઈ નહીં.
ચુંદડી સોરી, થેલો મને આલ દેજો,
માપમાં રહી જા, હજી કશું છે નહીં મોય, કોઈ નહીં,
થેલો આલ દે ના કે દોત પડી જાય હમણાં એક થાપ પેલા ખોટા.
કોઈ નથી, કોઈ નહીં, કોઈ
બોલાવ મારા માણસોને બોલાવ. આ મારા બેટા કેટલે ગયા હાથે કરીને મારતો નહીં ખવડાવતા ને ભાવ પાછો.
પકડ.
અલા કેટલા રે, કેટલા રે લે ધોડો. મૂરખ ના સરદારો કેટલા રે લે?
તું થોડી વડી મંદિરે હું હોય તો પહોંચી વળી. હા
હા સરદાર બનવું તું જબર જોયા છે.
બરાબર.
બોલ. એટલે એ કાળ મોટો
ઉભા કરો લે, ઉભા કરો.
ઉભા આવે કોઈ તો.
એટલે એ કાળ મોટો પેલા મને મારી મારીને ધોઈ નાખ્યો.
શું થયું?
શું શું થયું? ધોઈ નાખ્યો મારી મારીને. તમને અડધા આમ જવાનું ને અડધા આમ જવાનું કીધું તું.
તમે કીધું કે નોખા નોખા તો એટલે હું ફરીને પ્લાન કરો.
એ નોખા નોખા સરદાર તને જતો રહેવાનું કીધું તું. લે
હડો ભાગો, હડો ચીડે.
શું ભાગે? તું ભાગી ગયો હે હવે તો. આ ભાગી નાખ્યો મારો પગ જોઈ.
ચલો પકડો, હડો ઈયન પકડો પકડો.
હવે પેલા આમ ગયા ધોડો હડો હવે હાથ. હું તો ધોડી કે એવો રહ્યો નહીં હવે. પેલા જાય એટલે પકડો પકડો.
લા તારે બોલો મન કહી દો.
મોરે મોરે રાઉન્ડ રાઉન્ડ.
હા હા, પકડો,
ચલ ભાગ.
ભાગો.
એ તમારા કરતા તો છોકરું સારું જોઈ. એ ઉભા રહો ઉભા રહો. હવે એકલાને આપણે મારશે તો ખોટું નોમ બદનામ થાય આપણું. એક કામ કરો, એને ઘડીક બેહવા દે, આપણે એક એક કરીને મારા એને. ઓમ આવતા રહો. એ ઓમ આવો. ક્યાં પેલો હેઠ જોજે માર ખાઈને ના આવતો. મેં તો બહુ માર ખાધી છે, પણ મને ખબર છે હીરો ખતરનાક છે. બધાને પેલા તો હેઠી માર ખવડાવું પછી એની વાત કરાવું. મને મારા બેટા એકલો કુટવરાયો બરાબર નો. એ તું જા હવે, માર ના ખાઈને આવતો પાહો. હટ પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી. એટલે તે ખાઈ ખાઈને શરીર વધાર્યું હે, અમારા પાકનું ખાવા ખાઈ ગયો હે અને એક થાપમાં તો પડતો થયો. હવે તું જા સચિન. બધી માઇક આંગલીઓ જ છે. એટલે સરદાર ચો હંતાઈ ગયો મારો બેટો? બધા માર ખાતા જોઈને હંતાઈ ગયો શું? હવે મને જ આવવા દે તાર. એક દર ની તો માર ખાધી હે બરાબર ની, પણ આ વખતે જોયો જોઈ જા. હેડો. હાય ભાઈબંધ, હું લડવા નહીં આવ્યો, પણ મારી વાત તો. મારો બેટો આર્યો બળથી તો મરે એવો નહીં, પણ કળથી મારવો પડશે. પેલા ભાઈબંધ ભાઈબંધ બનાવો પછી એની વાત. ભાઈ
એ બધા ગદ્દારો છે ને તું એ ગદ્દાર જ છે, ગદ્દાર
ના ના, મારી વાત તો સાંભળો પેલા.
લૂંટણિયા. શું વાત આપણું બોલ.
લૂંટણીઓ નહીં યાર. હું આપણે એક વાત કરું તમને, હું આપણે સમાધાન કરવાનું છે.
હા તો બોલો, શેની વાત? શેની?
કોઈ નહીં યાર, તમે ચો જાતા હતા?
કોઈ નહીં, અમે તો મંદિરે.
પાડ્યો હવે. એ મારે કાંગલીઓ હડો આવી જાઓ હવે. એ પેલા છોકરાને પકડી લાવો, થેલો લેતા આવો પેલા તો.
અલા ઉડ્યો વિચ્યા.
હું લેતા આવું છોકરાને બારો. સરદાર આમ તો કોઈ દાડો બોલતોય નહીં મોઢામાંથી, પણ આજે એને પહેલી વખત સારું કામ કર્યું છે. એ જો તારા કાકાની તો આવી હાલત કરી છે, તારે બચવું હોય તો અહીંથી ભાગ, ન કે પછી આઈ બનશે તારું. મેં કહે હેડ. એ માઈક આંગલીઓ હડો ચાઈ બધી. આપડે પેલા બાવળીએ જઈને ભાગ પાડી લઈએ. હવે આજથી સરદાર હું હો. આજથી કોણ સરદાર તમારો?
તમે.
માઈક આંગલીઓ બોલો તો ખરી.
એટલે વને માર્યો વને નહીં માર્યો
એને શું મારે અલા. આપણે એક કામ કરશે હવે.
બોલો.
આ બાવળિયા હેઠે હારો સોયો છે, ભાગ પાડી લઈએ હવે બેસીને જાત, બરોબર ને?
હો, તાર પગ પાડી નાખ.
તમે કશું કર્યું તો નહીં, પણ ભાગ તો હવે હાલવો પડશે.
સરદાર તો ભાગ પાવાનો
લાવો લાવો સરદાર બોલો. તું તો બોલતો જ નહીં ભાઈ હો, તું તો કહેવાનો સરદાર છે પણ મૂર્ખનો સરદાર છે એક નંબરનો. બેસ, બોલાવા તાર તો બોલે હે તું.
લાવો સરદાર તમને બનાવે પૈસાનો ભાગ તો અમે પાડો.
હા પાડા પાડા કેટલા છે પેલા જોવા પડશે ને. એટલે આનું ધ્યાન છે બાજુ આવે એ પૈસા છે ને. હું હાલો હો ભાગ, ઉતવાલ ના કરતા. તો અડધા અડધા કરી લઈએ આપણે. લે ભાઈ સરદાર, આજ તો જલસા કરો, પાલટી બાલટી મનાવજો પાછા. તાર લેવાના હે? એણીએ તો કામ જ કર્યું છે બધું. લે લે ભાઈ મોજ કરો, બરોબર. હવે
તો મટન આલે સરદાર.
ચમ આટલા છે?
કેમ કેટલા હે? એટલે માર તો સૌથી વધારે મેં ખાધી હે. દવાના ને બવાના પૈસા કોણ હાલશે? મારી એક વસ્તુ ફોડી નાખી છે. હે જો હવે તાર પાલટી બાલટી કરજો, અંદર કકોડા છે શાક કરવા લઈ જા.
મજા આવી ગઈ હો સરદાર હવે તો.
મજા આવી જાય ને?
હો.
બસ તાર પાલટી બાલટી કરો. તને એક દાડો લીડર બનાવવાનો અમારો. હો હારું હડો તાર આવજો.
સરદાર પાલટી.
સરદાર તો પેલો હવે.
એ જે વિડીયો ના જોવે એનો રાજા હિન્દુસ્તાનીના હમ.